એવું નથી કે જે ભાઈએ કર્યું છે એ ખોટો કર્યું છે, ખોટો નહીં કર્યું, સાચો જ કર્યું છે. આમાં બેન માટે રજૂઆત થઈ ગઈ છે બેન અને આટલા જીવે છે એ દારૂ નીચે જીવે છે, એમ કોઈ ખોટો નહીં.
ખોટી રીતે જો નારા બોલાવતા હોય તો એવું ન સમજતા કે જિગ્નેશભાઈ પાછળ ખેજડો ઉગ્યો છે. જિગ્નેશભાઈ.
ભારતના બંધારણમાં વાણી સ્વતંત્રતાનો અધિકાર છે. કોઈ અમે જન આક્રોશ રેલી લઈને આવ્યા તો લોકોએ અમારી પાસે આક્રોશ ઠલવ્યો અને જે આક્રોશ હતો એ જિગ્નેશભાઈ મેવાણીએ ત્યાં પોલીસ તંત્રને કીધો અને પોલીસ તંત્રને કહીને એની સામે કાર્યવાહી કરવાની હોય એને બદલે પોલીસ બુટલેગરોનો સાથ સહકાર લઈને રેલીઓ કાઢે એ હું માનું છું. અને જે પોલીસ પગાર લે છે એ કોઈ ભાજપના કે બુટલેગરોના ખિસ્સાના પૈસા નથી લેતા. હા, હપ્તા લેતા હશે, પણ જે પગાર લે છે એ તો લોકોના ટેક્સના, જીએસટીના, સવારથી કરીને સાંજ સુધી નાનામાં નાનો માણસ ટેક્સ ભરે છે અને ટેક્સના પૈસાનો તમે પગાર લો છો ત્યારે તમે પ્રજાને વફાદાર રહો. હું તો એટલા સુધી કહું છું કે કદાચ ગુજરાતની પોલીસને પગાર ઓછો પડતો હોય ને તો હજી જીએસટી વધારો, હજુ એકાદ યોજના બંધ કરો, પોલીસ માગે એટલા પૈસા આપો, એને પગાર આપો, પણ મહેરબાની કરીને આ યુવા ધનને બરબાદ થતું બચાવો એવી હું એમની પાસે આશા અપેક્ષા રાખું છું. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી સર્વ સમાજ, દલિત સમાજને કોંગ્રેસના આગેવાનોએ જે પોલીસ તંત્ર હોય કે બુટલેગરો હોય, 24 તારીખે રેલી કાઢીને આ બંધારણ બાબા સાહેબે આંબેડકરે આપેલા બંધારણમાં જે હકો આપેલા છે એ હકોને કે લોકશાહીને ક્યાંક ને ક્યાંક લોકશાહીમાં અવાજ દબાવવા માટેનું કામ કર્યું. એના સમર્થનમાં જ્યારે બંધારણને દબાવવા માટેની કોશિશ થઈ એ ન થાય એટલા માટે કરીને આજે અહીં આવેદનપત્ર આપ્યું છે. અહીંયા હજારો યુવાનો ડ્રગ્સને ગાંજો હોય કેફી પદાર્થોથી બરબાદ થઈ રહ્યા છે. આવનાર સમયની અંદર પરિવારો ઉપર મોટી આફતો આવવાની છે. ઘણા બધા યુવાનો સુસાઇડ કર્યું છે અને આવનાર સમયની અંદર આ ઘટનાઓ વધારે ન થાય એના માટે કરીને ગૃહ વિભાગને વહેલાહાર આની સામે કાર્યવાહી થાય. આજે તમે એમ માનો કે પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું ને બધીઓને રોકવાનું છે. બુટલેગરોના હપ્તા લઈને યુવાનોને બરબાદ કરવાનું, ઉપરથી ચોર કોટવાલને દંડે એમ રેલીઓ કાઢવાનું એમના પેલામાં નથી આવતું. અને જ્યારે પોલીસ આ રીતે કરે ત્યારે હું માનું છું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક લોકશાહી ઉપર એક દબાણ વધી રહ્યું છે, એના ઉપર કલંક લાગી રહ્યું છે. એટલે આ ભારત એ 1947ની અંદર આઝાદ થયો અને એ બંધારણ એ વિશ્વનું સૌથી શ્રેષ્ઠ બંધારણ છે અને બંધારણનું રક્ષણ કરવાની જવાબદારી દરેક નાગરિકની છે. એટલે બંધારણનું રક્ષણ થાય એના માટે પણ આજે આવેદનપત્ર આપ્યું છે. હું રાજ્યના ગૃહમંત્રીને કહેવા માગું છું કે તમે એક યુવાન છો અને બનાસકાંઠાના છો, આમ તો તમે બનાસકાંઠાના નામે ગૌરવ લો છો, ત્યારે તમે ડેપ્યુટી સીએમ હોય, ગૃહમંત્રી હોય, ત્યારે તમારા જિલ્લાના યુવાનો બરબાદ થઈ રહ્યા છે અને તમારી રેમ નજર હેઠળ લોકોની જે આશા અપેક્ષાઓ હતી કે એક જિલ્લાનો યુવાન એ ડેપ્યુટી સીએમ છે, તો જિલ્લો ખૂબ મોટી આશા અપેક્ષા રાખતો હતો, એના બદલે આજે જિલ્લો બરબાદ થઈ રહ્યો છે. હું મીડિયાના માધ્યમથી એમને કહેવા માગું છું કે જે જે તમને માદરે વતનનું લાગણી હોય તો આ વહેલામાં વહેલું આ ડ્રગ્સને દારૂની બદીઓ બંધ કરાવો. અને આ જે મહિલાઓ નાની ઉંમરે વિધવા થઈ રહી છે, એ એમના બાળકો રખડી રહ્યા છે ને એનું પાપ કદાચ તમે પૈસા લઈને છૂટી જશો પણ કુદરતને ઘરે નહીં છૂટો. એટલે સહેજ પણ તમારામાં માનવતા વધી હોય, તમારામાં રાજધર્મ નિભાવવા માટેની તૈયારી હોય તો આવેદનપત્ર પહોંચાડ્યું છે અને વહેલામાં વહેલા પગલો લાવો એવી હું આશા અપેક્ષા રાખું છું.
થરાદ મુકામે જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં હજારો લોકો આજે થરાદમાં રેલી કાઢીને કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા માટે કલેક્ટરને આવ્યા છે. જિગ્નેશ મેવાણીએ લોકોને ડ્રગ્સને દારૂના રવાડે ના ચડે અને જે લોકો અધિકારીઓ આને પ્રોત્સાહન આપી રહ્યા છે એની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જે શબ્દ વાપરે એનો દૂર અને અલગ મતલબ કાઢીને જિગ્નેશભાઈ મેવાણીના વિરોધમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ પરિવારના ઓથા નીચે ભાજપના કાર્યકર્તાઓએ ડરાવવા ધમકાવવા માટે જે રેલીઓ કાઢી બજારો બંધ કરાયા એના વિરોધમાં આજે થરાદમાં હજારો લોકો આવ્યા છે. ડ્રગ્સ એ એવું વ્યસન છે કે દારૂની બદીમાંથી તો કદાચ વ્યસન મુક્તિના કેન્દ્રમાં દાખલ કરશું, સમજાવશું તો બહાર આવી શકશે, પણ ડ્રગ્સના રવાડે જે પરિવારનો દીકરો દીકરી જશે એ પાછું આવવાનું નથી. અમારા વિસ્તારમાં લગભગ છેલ્લા 3-4 વર્ષની અંદર અહીંયાના જે તે પોલીસ અધિકારીઓ હતા, જિલ્લાના બનાસકાંઠાના જે એસપીથી લઈને અધિકારીઓ દ્વારા જે ડ્રગ્સને પ્રોત્સાહન આપ્યું એના ભાગરૂપે આજે આ હાલત થઈ છે. ત્યારે જેમ બનાસકાંઠામાં જ ડ્રગ્સને પ્રોત્સાહન આપ્યું, થરાદ વાવમાં ના આપે એના માટે કરીને અમે લોકો હજારો લોકો આવ્યા છે. કોઈ આમાં હું તો પ્રાર્થના કરું છું જિગ્નેશભાઈના વિરોધમાં રેલીઓ કાઢે છે એમના પરિવાર પણ આ ડ્રગ્સના રવાડે ના ચડે અને જે દિવસે ડ્રગ્સના રવાડે ચડ્યો હશે તો ઘર બરબાદ કરશે અથવા તો આત્મહત્યા કરશે. મને ગઈકાલે પણ એક ભાઈનો ફોન આવ્યો રાત્રે કે સાહેબ, મેં 2 વર્ષ મારી જિંદગી બરબાદ થઈ ગઈ છે, હું ડ્રગ્સ માટે કંઈ મારા પરિવારના દાગીના વેચી નાખ્યા છે, જમીનો વેચી નાખી છે, હું બરબાદ થઈ ગયો, મરવા સિવાય મારી પાસે કોઈ વિકલ્પ રહ્યો નથી. જ્યારે આવી પરિસ્થિતિમાંથી નીકળવું પડતું હોય ત્યારે હું સરકારને વિનંતી કરું, તમારે સરકારના મંત્રીઓને વિનંતી કરું કે તમારા પૈસા કમાવા માટે ઘણા બધા સાધનો છે, ડ્રગ્સ જેવા વેપાર કરાવીને ગુજરાતનું યુવાધન બરબાદ ના કરશો, વિનંતી કરું.